મારા વાલા દર્શક મિત્ર, Anil U k vlog 1માં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે અમે આવી ગયા છે ઘનઘોર જંગલમાં. તમે જોઈ શકો છો, આ ટાઈપનો નજારો છે બધો. ને મિત્રો, અમે લોકો છે ને આજે દાંતણ લેવા માટે આવ્યા છે. આજે આપણે તો મિત્રો, આ તમે જોઈ શકો છો ઝાડ, એક કરંજનો ઝાડ છે. બહુ મોટો ઘટાદાર વર્ષો જૂનો છે અને એના થડમાં અમને મસ્ત મજાના દાંતણ મળી આવ્યા છે. ચાલો હું તમને નજીકથી બતાવું. તો મિત્રો, અહીંયા ઉર્મિલા પહોંચી ગયેલી છે પહેલેથી જ ને હવે અમે તમને મસ્ત મજાના દાંતણ બતાવીશું. આ જો મિત્રો, કેટલા મસ્ત છે કરંજના દાંતણ. આ જો, આ ટાઈપના દાંતણ અમે જંગલમાંથી લઈ જઈએ છીએ. આજે મિત્રો, કેટલા મસ્ત દાંતણ છે, તમે જોઈ શકો છો. આ મારા હાથમાં છે અને ઉર્મિલા હજુ કાપતી છે દાંતણ. બહુ મસ્ત છે આજે.
તો ફાઇનલી અમે જંગલમાંથી બહાર આવી ગયા છે. તમે જોઈ શકો છો મારી પાછળ ઉર્મિલા પર કેટલા બધા દાંતણ છે.
જંગલમાંથી.
જો ને આ ટાઈપનો અહીંયાનો બધો નજારો છે.
ને આ કરંજનો ઝાડ આટલો મોટો. આમાં બહુ.
આ જો મિત્રો, કેટલા મોટા મોટા કરંજના ઝાડવાઓ છે અહીંયા આગળ. આ છે ને કરંજનો ઝાડ છે, એના અમે દાંતણ આજે કાપી લીધા છે. જો મિત્રો, એટલા દાંતણ કાપી લીધા છે અમે. અને અહીંનો નજારો તમને આ ટાઈપનો જોવા મળશે. બધો જંગલ વિસ્તાર છે. આ જો, ચાલો આપણે હવે ઘેરે જઈએ.
હમ.
તો મિત્રો, મારા દાંતણ કટિંગ થઈ ગયા છે. ચાલો હું તમને બતાવું કેટલા થયા છે દાંતણ. તો મિત્રો, હું ફટાફટ હવે દાંતણ બધા ભેગા કરી લઉં. આ જો મારા દાંતણ. આ છે મિત્રો, મસ્ત મજાના દાંતણ મારા કમ્પ્લીટ થઈ ગયા.